કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ 12-3-2025. રાજકોટ 1700 રૂપિયાથી 2000 રૂપિયા. સાવરકુંડલા 2046 રૂપિયાથી 2106 રૂપિયા. પોરબંદર 1140 રૂપિયાથી 1140 રૂપિયા. મોરબી 1350 રૂપિયાથી 1802 રૂપિયા. જોઈએ આગળ. જેતપુર 1500 રૂપિયાથી 1850 રૂપિયા. જામજોધપુર 1200 રૂપિયાથી 1891 રૂપિયા. વિસાવદર 1450 રૂપિયાથી 1716 રૂપિયા. જામખંભાળિયા 1500 રૂપિયાથી 1625 રૂપિયા. ધારી 1500 રૂપિયાથી 1500 રૂપિયા. ધ્રોલ 1460 રૂપિયાથી 1680 રૂપિયા. વાંકાનેર 1830 રૂપિયાથી 1960 રૂપિયા. તળાજા 1800 રૂપિયાથી 1800 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ 1100 રૂપિયાથી 1836 રૂપિયા. જુનાગઢ 1700 રૂપિયાથી 2148 રૂપિયા. અમરેલી 1110 10 100 રૂપિયાથી 2070 રૂપિયા. દાહોદ 1800 રૂપિયાથી 2000 રૂપિયા. જોઈએ આગળ. જામનગર 1250 રૂપિયાથી 1951 રૂપિયા. કાલાવડ 1445 રૂપિયાથી 1905 રૂપિયા. સમી 1540 રૂપિયાથી 1795 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય જવાન, જય કિસાન.